બે યાર, આ બાળકોના રોગ જે ચાંદીપુરા આવ્યો તો એને તો કેટલા લોકોના જીવ લીધા યાર, કેટલા માસૂમ બાળકો વયા ગયા.
બિલકુલ, પરંતુ એના કરતાંય ખતરનાક બીમારીએ Gujaratમાં હાહાકાર મચાવ્યો છે. તને ખબર છે?
નહીં.
એ બીમારી બાળકોમાં જ થાય છે અને એ બીમારીનું નામ છે kawasaki.
કઈ? Kawasaki તો બાઇક નથી?
હા, નામ સાંભળીને કદાચ તને એવું થતું હશે, દર્શકોને પણ એવું થતું હશે, પરંતુ આ kawasaki બીમારી છે જે બાળકોમાં જ થાય છે, કશ્યપ.
અચ્છા, લાઈક મને આના વિશે નથી ખબર ને કદાચ એવું હોઈ શકે કે ઘણા લોકો એવા હોય કે જેના ઘરે બાળક છે, જેના કદાચ આવા સિમ્ટમ પણ હશે, પણ આ નામથી જ કદાચ આ રોગ વિશે નહીં ખબર હોય, તો એની કઈ માહિતી તમે બનાવી હોય કે એના રિલેટેડ કંઈ પણ માહિતી એકઠી કરી હોય તો અમારા દર્શકોને, મને પ્લીઝ ખાસ કરીને કહો.
યસ. Yes, don't worry, તારા માટે ને દર્શકો માટે આ સરસ માહિતી હું લઈને આવી ગઈ છું અને આ વિડીયોમાં છે ને ડૉક્ટર્સ જ આપણને માહિતી આપવાના છે.
ક્યા બાત હે.
યસ, કે kawasaki બીમારી છે એ શું છે. તો ચાલો મિત્રો, આપ પણ જાણી લો કે kawasaki બીમારી છે એ શું છે અને બાળકોમાં કેટલી ખતરનાક સાબિત થઈ શકે છે.
તો kawasaki એ જે આપણી મીડિયમ સાઇઝની જે બ્લડ વેસલ્સ હોય છે એમાં સોજો આવવાથી જે રોગ થાય એને kawasaki કહેવાય. એને મ્યુકોક્યુટેનિયસ લિમ્ફ નોડ સિન્ડ્રોમ પણ કહી શકીએ છીએ. મેઇન લક્ષણ તાવ આવવો, એટલે કે હાઈ ગ્રેડ ફીવર રહેવું, પ્લસ સાથે સાથે રેશિસ થવા, પૂરા બોડી પર રેશિસ થવા, હાથ પગની ચામડી ઉખડવી, આ એનું મેઇન લક્ષણ ગણી શકાય છે. અમુક લોકોમાં ડાયરિયા અને વોમિટિંગ પણ આ લક્ષણોમાં જોવા મળતું હોય છે. તો મેઇનલી ઇન્ફાન્ટ અને યંગ ચિલ્ડ્રન્સ, એટલે કે 5 વર્ષ કે 5 વર્ષથી જે નાના બાળકો છે એમાં આ રોગ થવાની સંભાવના વધારે છે. તો આની ટ્રીટમેન્ટ કે જે લોહી પાતળું થવાની દવા અને સમયસર તેની સારવાર થવી. તમને ખબર પડી કે બાળકને 1 કે 2 દિવસથી તાવ છે હાઈ ગ્રેડ, તો તમે જેટલો બને એટલો જલ્દી પીડિયાટ્રિશિયનનો કોન્ટેક્ટ કરો અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરાવડાવો. તો આ રોગથી બચવા માટે આપણે બાળકોને સમયસર વેક્સિન અપાવો, પ્લસ બાળકોના બોડીમાં હાઇડ્રેશન મેન્ટેન કરી રાખો, એટલે કે પૂરતું પાણી, લિક્વિડ, જ્યુસ કંઈ પણ આપો પણ એના બોડીમાં હાઇડ્રેશન મેન્ટેન થવું જોઈએ. પ્લસ એનામાં વિટામિન્સની કેવી ઉણપ થવી જોઈએ નહીં. સિઝનના જે બી ફળ આવે છે એ ખવડાવો, લીલા શાકભાજી ખવડાવો, જેથી બાળકોમાં ઉણપ નહીં થાય અને આ રોગથી બચી શકાશે.
તો મિત્રો, આશા રાખીએ કે આ વિડીયો આપને ખૂબ જ મદદગાર સાબિત થશે. આ વિડીયોને પોતા સુધી સીમિત ન રાખતા પરિવારને અને ફ્રેન્ડ્સને પણ સેન્ડ કરવાનું ન ભૂલતા. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિષય સાથે. ત્યાર સુધી મને એટલે કે સૌમ્યાને આપજો રજા. નમસ્કાર.